ગુરુવાર વિશેષ ભગવાન વિષ્ણુ તુલસી પાવન કથા. જીવનના બધા દુઃખો સ્વયં દૂર થઈ જશે, 101% ફાયદો. મંગલાચરણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ શ્રી તુલસ્યૈ નમઃ. પ્રિય ભક્તજનો, આ પાવન ગુરુવારે તમે ભગવાન વિષ્ણુ અને માતા તુલસીની અતિ પવિત્ર અને ચમત્કારિક કથા સાંભળવા જઈ રહ્યા છો. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે જે મનુષ્ય ગુરુવારે વિષ્ણુ તુલસીની કથા શ્રદ્ધાપૂર્વક સાંભળે છે, તેના જીવનના દુઃખ, દારિદ્ર્ય, રોગ, ભય અને માનસિક ચિંતા સ્વયં દૂર થઈ જાય છે. આ કથા શરૂ કરતા પહેલા ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો, માતા તુલસીને નમન કરો અને અંત સુધી કથા સાંભળવાનો સંકલ્પ લો. ગુરુવારનું મહાત્મ્ય. ગુરુવાર દેવગુરુ બૃહસ્પતિનો દિવસ છે. બૃહસ્પતિ જ્ઞાન, ધર્મ, સદ્ગુણ અને ભાગ્યના કારક છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અટકેલા કામ પૂર્ણ થાય છે, ભાગ્ય મજબૂત બને છે, લગ્નમાં આવતી અડચણ દૂર થાય છે, ધન, સુખ અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, તુલસી વિના વિષ્ણુની પૂજા અધૂરી છે. જ્યાં તુલસી છે ત્યાં વિષ્ણુજી અને માતા લક્ષ્મી સ્વયં નિવાસ કરે છે. તુલસી માતાનો પ્રાગટ્ય પ્રસંગ. પ્રાચીન કાળની વાત છે. દૈત્યરાજ જલંધર નામનો એક અત્યંત શક્તિશાળી અસુર હતો. તેની પત્ની વૃંદા અતિ પતિવ્રતા, સતી અને ધર્મનિષ્ઠ હતી. વૃંદાના પતિવ્રતાના બળથી જલંધર અજય બની ગયો હતો. દેવતાઓ તેની સામે હારી ગયા. પૃથ્વી પર અધર્મ વધી ગયો. દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે ગયા અને વિનંતી કરી, હે પ્રભુ, જલંધરના અત્યાચારથી ત્રિલોક કંપી ઉઠ્યું છે, કૃપા કરીને કોઈ ઉપાય કરો. ભગવાન વિષ્ણુ જાણતા હતા કે જલંધરની શક્તિનું મૂળ વૃંદાનું સતીત્વ છે. જગતની રક્ષા માટે ભગવાને લીલા રચી. જ્યારે વૃંદાનું સતીત્વ ભંગ થયું ત્યારે જલંધરનું મૃત્યુ થયું. પતિના મૃત્યુથી વ્યથિત વૃંદાએ દેહ ત્યાગ કર્યો. તેની પવિત્ર આત્મા તુલસી રૂપે પ્રગટ થઈ. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી, તું મારી અતિ પ્રિય બનીશ. તારા વિના મારી કોઈ પૂજા પૂર્ણ નહીં થાય. ત્યાંથી વૃંદા માતા તુલસી તરીકે પૂજાવા લાગી. તુલસી માતાનો મહિમા. તુલસી માત્ર એક છોડ નથી. તુલસી સાક્ષાત માતા લક્ષ્મીનું સ્વરૂપ છે. જે ઘરમાં તુલસીની રોજ સેવા થાય ત્યાં ક્યારેય દરિદ્રતા ટકતી નથી. નકારાત્મક શક્તિઓ પ્રવેશ નથી કરતી. ઘરમાં શાંતિ અને સુખ રહે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, તુલસી પત્ર માત્ર અર્પણ કરવાથી પણ ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈ જાય છે. વિષ્ણુ તુલસી વિવાહ કથા. કાર્તિક માસમાં માતા તુલસીનો વિવાહ ભગવાન વિષ્ણુ સાથે કરવામાં આવે છે. આ વિવાહનું દર્શન અને શ્રવણ કરવાથી લગ્નમાં આવતી અડચણ દૂર થાય, વૈવાહિક જીવન સુખમય બને, સંતાન સુખ પ્રાપ્ત થાય. વિષ્ણુજીએ તુલસીને વચન આપ્યું, જે મનુષ્ય ગુરુવારે તારી પૂજા કરશે તેના જીવનના દુઃખ હું સ્વયં દૂર કરીશ. આથી જ ગુરુવારે વિષ્ણુ તુલસી પૂજાનું વિશેષ મહત્વ છે. ગુરુવાર તુલસી વિષ્ણુ પૂજા વિધાન. ગુરુવારે સવારમાં સ્નાન કરીને પીળા અથવા સફેદ વસ્ત્ર પહેરો. તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવો.
તુલસીને જળ અર્પણ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર 108 વાર જાપ કરો. આ પૂજા કરવાથી ગુરુદોષ શાંત થાય છે, ભાગ્ય ખુલવા લાગે છે, આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. કથા ફળશ્રુતિ. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખાયું છે, જે આ કથા સાંભળે છે તેના પાપ નષ્ટ થાય છે. જે નિયમિત ગુરુવારે સાંભળે છે તેનું જીવન બદલાઈ જાય છે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ કથા 101% ફાયદો આપે છે, કારણ કે તેમાં ભગવાન વિષ્ણુ અને માતા તુલસી બંનેની કૃપા છે. સમાપન પ્રાર્થના. હે ભગવાન વિષ્ણુ, હે માતા તુલસી, અમારા જીવનમાંથી દરેક દુઃખ, રોગ, ભય અને દરિદ્રતા દૂર કરો. અમને ભક્તિ, શ્રદ્ધા અને સદમાર્ગ આપો. જો તમને આ પાવન કથા ગમી હોય તો વિડીયોને લાઇક કરો, પરિવાર અને મિત્રો સાથે શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા તુલસી.